Hello friends, Education Adda71 YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફોરેસ્ટ 2022-23 1 અન્વયે સીબીઆરટી પરીક્ષામાં જે લેવામાં આવી હતી તેના કારણે ખૂબ જ મોટું આંદોલન ચાલી રહ્યું છે. તેમાં ઉમેદવારોનું પ્રોવિઝનલ ગુણપત્રક પ્રસિદ્ધ કરવા અંગેની સૂચના છે. એટલે જે આંદોલનમાં આપણી એક શરત હતી દરેક લોકોની, તે મુજબ એક ગુણપત્રક આવી રહ્યું છે, જેમાં તમે તમારા માર્ક જાણી શકશો. ગુજરાત ફોરેસ્ટ સેવા પસંદગી મંડળ દ્વારા અગ્ર સચિવ વન સંરક્ષક શ્રી અને ફોરેસ્ટ વિભાગ દ્વારા વનરક્ષકની 2023 22-23ની વર્ગ 3ની જગ્યા બહાર પાડવામાં આવી હતી. તેમાં 823 જગ્યાઓ હતી. તેની પરીક્ષા સીબીઆરટી મુજબ લેવામાં આવી હતી. તેમાં જે લોકોને મેળવેલ ગુણનું નોર્મલાઇઝ ગુણનું કામચલાઉ પ્રોવિઝનલ ગુણપત્રક તમે નીચે લિંકમાં જોઈ શકો છો. તેમાં તમારા ઉમેદવારોના તમારા ગુણ પણ તમારા લખેલા હશે. 9/8/2024 12 કલાકથી તમે જોઈ શકો છો અને 15/8/2024 સુધી આ ખુલ્લું રહેશે, ત્યારબાદ ખુલ્લું રહેશે નહીં. તો આ ગુણપત્રક જોઈ તમે જ્ઞાન સારથીની ટેલિગ્રામ ચેનલ છે તેમાં જઈ ત્યાં એક ફોર્મ આપેલું છે, તેમાં તમારા સાચા માર્ક અને નોર્મલાઇઝ માર્ક બંને દર્શાવવા, જેથી આપણે તે ગુણપત્રક મુજબ તારણ કાઢી અને આગળ જે કંઈ પણ આ આંદોલનનું રૂપ છે તે કરી શકાય. આશા રાખું તમને આ વિડીયો પસંદ આવ્યો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.